બ્રેક બાદ આપનું સ્વાગત છે અને સમાચાર પર નજર કરીએ તો ભરૂચમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે અને મંદિરમાંથી ચોર મોબાઈલ ઉઠાવી ગયો અને મોબાઈલની ચોરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. નેત્રંગના ઝંખવાવ રોડ પર આવેલ સ્વામિનારાયણ મંદિરમાંથી દસ હજારની મોબાઈલ તસ્કરી જતો તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. જો કે દાનપેટી સુરક્ષિત હાલતમાં હોવાથી મોટી ચોરીનો બનાવ નિષ્ફળ ગયો છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે મંદિર પરિસરમાં તે પ્રવેશ કરે છે. જ્યાં દાનપેટી મૂકવામાં આવી છે ત્યાં જઈને દાનપેટી પર ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવે છે. જો કે અહીં ચોરી નિષ્ફળ રહેતા મંદિરમાં ભજન કીર્તન ચાલુ હતા ત્યાં જઈને મોબાઈલની ચોરી કરી દે છે. સુરતના ભાઠા ગામ નજીક દીપડાના આટાફેરા જોવા મળ્યા અને દીપડાને પકડવા ત્રણ પાંજરા મૂકવામાં આવ્યા છે. ચાર દિવસ પહેલા દીપડાએ વાછરડાનું મારણ કર્યું હતું. ભાઠા અને આસપાસના વિસ્તારોમાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. નવ દિવસ પહેલા દીપડો ભાઠા ગામ નજીક દેખાયો હતો. ત્યારબાદ વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે ત્રણ પાંજરા મૂકવામાં આવ્યા હતા. વન વિભાગ દ્વારા અલગ અલગ જગ્યા પર નાઇટ વિઝન કેમેરા પણ ગોઠવવામાં આવ્યા. રાત્રિના સમયે લોકોને એકલા ન નીકળવા માટે વન વિભાગે અપીલ કરી.
જંગલી જાનવરો ખોરાક અને પાણીની શોધમાં હવે ધીરે ધીરે શહેરી વિસ્તારોમાં જઈ રહ્યા છે, ત્યારે સુરતના ભાઠા ગામ વિસ્તારમાં દીપડો દેખાયાના મેસેજ મળતાની સાથે જ વન વિભાગ દ્વારા દીપડોને પકડવા માટે પાંજરા મૂકવામાં આવ્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી વન વિભાગ દ્વારા સતત આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. દ્રશ્યો જોઈ શકાય છે કે આ પાંજરું છે, પાંજરાની અંદર દીપડાને પકડવા મારણ મૂકવામાં આવ્યું છે. કહી શકાય સુરત સિટી કે શહેરી વિસ્તાર છે તેનાથી માત્ર બે કિલોમીટર દૂરના અંતરે જ પાંજરા મૂકવામાં આવ્યા છે. અલગ અલગ બે જગ્યા પર પાંજરા મૂકવામાં આવ્યા છે. અહીંયા દીપડાએ વાછરડાનું મારણ પણ કર્યું હતું, એટલે કે કહી શકાય કે દીપડા ધીરે ધીરે હવે સુરત સિટી તરફ વધી રહ્યા છે, જેને લઈને ચોક્કસ લોકોની ચિંતા વધી છે. કારણ કે બે વર્ષ પહેલાં હજીરા વિસ્તારમાં દેખાયું હતું, ગયા વર્ષે સુરતના અમરોલી વિસ્તારમાં દીપડા હોવાના વિગતો મળી હતી, ત્યારે આ વખતે સુરતના ભાઠા વિસ્તારમાં દીપડો મળી આવ્યો હોવાનો ફૂટપ્રિન્ટ મળી આવ્યા હતા, તેને લોકોએ જોયો હતો. અને જે પ્રકારે દીપડાની વિગતો સામે આવતા વન વિભાગ છેલ્લા એક અઠવાડિયાથી દીપડાને પાંજરે પૂરવા માટે સતત મહેનત કરી રહી છે.
અરવલ્લીના મોડાસા શહેરમાં હડકાયા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. રખડતા શ્વાને પંદર લોકોને બચકા ભરતા હાહાકાર મચી ગયો છે. રામ પાર્ક અમરદીપ સોસાયટી વિસ્તારમાં પંદર જેટલા લોકોને શ્વાને બચકા ભરતા ઈજાગ્રસ્ત થયો અને ઈજાગ્રસ્તોને મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. શાળાએ જતા બાળકો પર જીવલેણ જીવના જોખમે જવા મજબૂર બન્યા છે અને બીજી તરફ મોડાસા પાલિકાની ટીમે શ્વાનને પકડવાની તજવીજ હાથ ધરી છે.
એક કૂતરું મારી ઘણી નજીક આવી ગયું. સો મને એટલું નોટિસ ના કર્યું કે આ કૂતરું હડકાયું હશે. સો એ મારી વધારે નજીક આવ્યું અને મને મારા કાવ્સની જોડે બાઇટ કરી લીધું. સો ત્યાં મેં મારો બચાવ કરવા માટે એને ધક્કો માર્યો, પણ એ મને ફરીથી કરડવા આવ્યું, પણ લકીલી હું બચી ગયો. સો આફ્ટર that હું સાર્વજનિકમાં ગયો અને મને મારા પગની જોડે મારે અરાઉન્ડ છ ઇન્જેક્શન લેવા પડ્યા અને ટોટલી મેં સાતથી આઠ ઇન્જેક્શન લીધા છે.
અમારા નાના છોકરાઓ ફળિયામાં ફરે છે, બુઝુર્ગ બી ફરે છે સાંજે, તો એમના કરડે એ સારી વાત નથી. અને બહુ જ બધા કૂતરા છે અહીંયા ફરે છે, તો અહીંયા બહુ જોખમી છે. આ કૂતરાઓ અવારનવાર કરતા હોય છે, તો નગરપાલિકાને અમને વિનંતી છે કે આનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે.
ભરૂચના મનુબર રોડ વિસ્તારમાં બિનવારસી કારે પોલીસ તંત્રને દોડતું કર્યું હતું. પોલીસે તપાસ કરતા અંદરથી બિનવારસી હાલતમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સ્થાનિકોને કારમાં ખોખા નજરે પડતા પોલીસને જાણ કરવામાં આવી હતી, જ્યાં વાહનને ખોલાવી તપાસ કરતા દારૂની પેટીઓ મળી આવી હતી. દારૂ ભરેલી કાર બગડી જતા બિનવારસી છોડી દેવાયો હોવાનું પોલીસે અનુમાન લગાવ્યું છે. ગીર સોમનાથમાં દબાણ હટાવવાની કામગીરીને લઈ વિવાદ સર્જાયો છે અને ગુડલક સર્કલ નજીક ગેરકાયદેસર જમીન પર દબાણ હટાવવાની કામગીરીનો સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. લોકોના આકરા વિરોધ વચ્ચે ધારાસભ્ય વિમલ ચુડાસમા વિરોધમાં જોડાયા છે. પોલીસે વિરોધ કરતા ધારાસભ્ય વિમલ ચુડાસમા અને અન્ય દસ લોકોની અટકાયત કરી છે અને ફરી દબાણો હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી. તેમજ ગુડલક સર્કલ પાસે અંદાજિત સિત્તેર જેટલા મકાનો ઉપર જેસીબી ફરી વળ્યું છે. તંત્ર દ્વારા કુલ છ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવશે. પોલીસે કહ્યું, સ્થાનિકોને તંત્ર દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી, બેઠક પણ કરવામાં આવી હતી.
અઠવાડિયે મિટિંગ પણ કરવામાં આવેલી અને ત્યાર પછી આજે સવારથી ડિમોલિશનની કાર્યવાહી આપ જોઈ રહ્યા છો ચાલુ છે. એમાં જે કંઈ પણ નાના મોટા થોડા થોડા ભેગા થયેલા સવારે, એની સામે અમે પ્રિવેન્ટિવ એક્શન લીધા.
ડિમોલિશનની નોટિસ આપતા વિરોધ અને સરખેજ જુહાપુરા વિસ્તારના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. પંદર વર્ષથી અહીં લોકો રહે છે, મકાન તોડશે તો ક્યાં રહીશું તેવું રહીશો કહી રહ્યા છે. બાળકોની પરીક્ષા ચાલે છે તો ક્યાં જઈશું તે સવાલ પણ કરવામાં આવ્યો છે. લોકોએ કોર્પોરેશન કચેરીએ વિરોધ નોંધાવ્યો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ મુસ્લિમના લોકો જે છે કે તેઓ અહીંયા પહોંચ્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખાસ કરીને જુહાપુરાના લોકો છે કે જ્યાં તેઓને કોઈપણ પ્રકારની નોટિસ તેમના જે ઘરોને જે છે તોડી પાડવામાં આવી રહ્યા છે અને નોટિસ પર કોઈ પણ પ્રકારની આપી નથી અને તેને લઈને ક્યાંક ને ક્યાંક જે મુસ્લિમના રહીશો જે છે કે જુહાપુરાના રહીશો આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને પોતે ન્યાય માંગી રહ્યા છે અને લોકો આપણી સાથે છે, તેઓ પાસેથી જાણીશું શેનો વિરોધ છે, આપણે શું કર્યું?
हमारी विरोध है कि सरखेज एरिया में छः हजार साढ़े छः हजार मकान कटिन में साढ़े छः हजार पब्लिक जाएगी कहाँ?
क्या करेगी?
सब नोटिस वोटिस दिया है कि नहीं दिया है क्या?
एक साइड नोटिस दे चुका है, आधे आधे टुकड़े में नोटिस देता है, आधे टुकड़े में नोटिस कहता है हम बाद में लाके देंगे, और धमकी दे के जाता है कि हम आठ दिन बाद आके तोड़ देंगे।
घर घर तोड़ने की बात करें?
हाँ, घर तोड़ने की बात।
नोटिस सामने अली अलीफ रो हाउस में दे के गए और आलिया रो हाउस में बोला कि तुम्हारे वहाँ भी कटिंग आएगी, अभी तुम्हारे वहाँ रुकी है। आधे टुकड़े में तोड़ने की बात करते हैं। सामने पत्थर एम सी के पत, जो पक्के पत्थर आते हैं वो लगा के गए और बोलते तुम्हारे वहाँ कुछ नहीं होएगा। फिर थोड़े दिन में पंद्रह दिन होते रमजान अक्खा निकाल दिए, पाँच दिन नहीं जाते, मापड़ी करने आते, खीला गाड़ के जाते और बोले ये कटिंग होएगा।
લોકોનું કહેવું છે કે જો મકાન તોડી પાડવામાં આવશે તો તેઓ ક્યાં રહેશે? અને એક એક તરફ વિદ્યાર્થીઓ તેમના બાળકોની પરીક્ષા છે અને તેવામાં ક્યાંક ને ક્યાંક આ મકાન તોડવાની કામગીરી જે કરવામાં આવી રહી છે કોર્પોરેશન દ્વારા, જેનો વિરોધ જે છે તે અહીંયા જુહાપુરા સરખેજ વિસ્તારના લોકો જે છે તે કરી રહ્યા છે. કેમેરામેન અમિત શર્મા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.